નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોની પરંપરા મુજબ ગણતંત્ર દિવસે વિવિધ સંગઠનો તેમજ રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લકડીપુલ ખાતે આવેલ કાર્યાલય સ્થિત ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી દ્વારા આ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપોનો મારો ચલાવવામાં આવ્યો હતો. છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ લકડીપુલ ખાતે આવેલ કાર્યાલયના ધ્વજવંદન કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વે, પુષ્પાબેન વાઘેલા સહિત વડોદરા શહેર કોંગ્રેસના પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રજાસત્તાક દિવસ, રિપબ્લિક ડે, ગણતંત્ર દિવસ તરીકે આપણે ઓળખીએ છીએ. આજે એ દેશના બધા નામી અનામી બધા નેતાઓ જેમણે આ દેશ માટે આઝાદી માટે સંઘર્ષ કર્યો, શહીદી આપી, બલિદાન આપ્યું, એ બધાને આપણે આજે યાદ કરવા પડે. મહાત્મા ગાંધી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, પંડિત જવાહરલાલ નહેરુ હોય, મૌલાના આઝાદ હોય, શહીદ ભગતસિંહ હોય, સુખદેવ, રાજગુરુ, આ તમામ નામી અનામી, કારણ કે અંગ્રેજો સામેથી દેશને આઝાદી કેવી રીતે મેળવી આપણે સૌએ વાંચ્યું છે, સાંભળ્યું છે અને જાણ્યું છે. ત્યારે એ બધાને આજે નમન કરીએ છીએ. અને ખાસ આજનો દિવસ જ્યારે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ કે આ દેશનું બંધારણ અમલમાં આવ્યું. બંધારણ બન્યું હતું છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં, પણ અમલમાં આવ્યું છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. અને આજે એ બંધારણ જે સંવિધાન છે એ સંવિધાનને બચાવવા માટેની પ્રતિજ્ઞા લીધી છે. દેશ બધા નેતાઓને નમન કર્યા છે, કારણ કે દેશમાં, રાજ્યમાં અને ખાસ કરીને વડોદરા શહેરમાં જે સ્થિતિ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે આજે લોકશાહી ખતરામાં હોય, સંવિધાન ખતરામાં હોય, આવું એટલા માટે કહેવું પડે કે જ્યારે જે વેરો ભરનારા લોકો, જે પ્રજા છે, સામાન્ય પ્રજા, જ્યારે એમને ન્યાય ના મળે, જ્યારે એમની સાથે અન્યાય થતો હોય. આજે હરણી બોટ કાંડને એક એક વર્ષ થઈ ગયું, બાર નિર્દોષ બાળકો, બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા, આજે પણ ન્યાય નથી મળ્યો. આ વડોદરામાં ભ્રષ્ટ શાસનના કારણે પૂર આવે, દર વર્ષે પૂર આવે, પણ આ વખતે તો છેલ્લા બે મહિનામાં જ ત્રણ ત્રણ વખત પૂર આવ્યા, લોકોને ત્રણ ત્રણ દિવસ ઘરમાં બેસવું પડ્યું, બાળકો, નાના બાળકો, યુવાનો, વડીલો બધા નુકસાન થયું, અગિયાર જેટલા લોકોને મૃત્યુ થયું. તો આ જે ભ્રષ્ટ શાસકો છે જે પ્રજાનો અવાજ નથી સાંભળતા, તો માટે અમારે એમને સંવિધાન અને બંધારણ યાદ કરાવવું છે. અને આ વડોદરા ન્યાય યાત્રા જે છે કોંગ્રેસ પાર્ટી આગામી દિવસોમાં વડોદરા શહેરના અલગ અલગ વોર્ડમાં પણ અમે લઈને જઈશું, કારણ કે આ દેશની અંદર કેટલા બધા આપણા આપણા નેતાઓએ જે કુરબાની આપી ત્યારબાદ આજે છોતેર વર્ષનો આપણે અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે આપણે યાદ કરવું જોઈએ કે અમૃત પીવા માટે પણ આપણા નામી અનામી નેતાઓએ વિષ પીધું હતું, ત્યારબાદ આપણે અમૃતનો સ્વાદ ચાખી રહ્યા છે. ત્યારે આ સંવિધાન દિવસ પ્રજાસત્તાક દિવસ તરીકે આપણે ઓળખીએ છીએ. એમની આપણા માધ્યમથી તમામ શહેરીજનોને શુભેચ્છા પાઠવું છું.
પરંપરાગત દર વર્ષે છોતેરમો પ્રજાસત્તાક દિવસ છે, પણ દર વર્ષે આપણે પ્રજાસત્તાક દિવસને ઝંડો ફહેરાય છે.
આ પહેલા પ્રજાસત્તાક છોતેરમો પ્રજાસત્તાક દિવસ અને પહેલો પ્રજાસત્તાક દિવસ કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રપતિ જેમને બનાવ્યા હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, એમને પહેલો ઝંડો ફરકાયેલો. એનો મહત્વ શું હતું? એ દેશ में દો આઝાદી હૈ, એક પંદર ઓગસ્ટ કી ને એક છવ્વીસમી જનવરી કી. પંદર ઓગસ્ટની આઝાદી એટલે લોકો શહીદ થયા અને ધ્વજ નીચે પહેલા દિવસે કીધેલું કે इस देश में न कोई भूखा सोएगा, सबको न्याय मिलेगा, बच्चों को शिक्षा मिलेगी, પ્રાઇમરી શિક્ષા ફ્રી હોગી, તમામ બાબતો. પણ બીજો પ્રજાસત્તાક દિવસ लोगों के हाथ में हम સત્તા દે रहे हैं. એ શું સત્તા હતી? એ સત્તા હતી કે નાનાથી નાના ગરીબ માણસને ન્યાય લેવાનો હક, અન્યાય સામે લડવાનો હક, જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં લડે, પોતાના હક માટે સરકાર સામે પણ ન ચૂકે એવો તમામ હકો આપેલા છે. પણ જ્યારથી આ સરકાર આવી છે ત્યારથી બહુ મોટી મોટી હતી, હમ પાંચ કિલો અનાજ દેતે હૈ, હમ તીન કિલો ચોખા દેતે હૈ. એના માટે પ્રજાસત્તાક દિવસ નથી. પેટ ભર અનાજ દો, ગરીબ બચ્ચોં કો પઢાઈ દો, ઉનકો નોકરી દો પરમનન્ટ, આ તમામ બાબતો છે. અને અન્યાય થાય તો ગમે તેવી ગવર્મેન્ટ હોય એને સામે સખતમાં સખત રીતે તમે ઊભા રહો, લડો અને આપણો પોતાનો હક મેળવો. આજે આપના માધ્યમથી હું કહેવા માગું છું કે ચોતેર વર્ષ પછી બી ગરીબ માણસ પોલીસ સ્ટેશનની બહાર ઊભો રહે છે, સરકારી અમલદારોની પાછળ બે બે કલાક ઊભો રહે છે, ન્યાય માટે વલખા મારે છે. એક એક કેસ ચાલતા હોય તો વીસ પંદર પંદર વીસ વીસ વર્ષ સુધી ચાલે છે. એટલા માટે ન્યાય, એટલા માટે પ્રજાસત્તાક દિવસ હતો. પ્રજાસત્તાક દિવસ એ એટલા માટે હતો કે છેવાડાના માણસને બી તાત્કાલિક ન્યાય મળે, એમના હકો ઉપર કોઈ તરાપ ના મારે. અને કોંગ્રેસ પાર્ટી આજના આ ધ્વજ જ્યારે ફરકાવે છે છોતેરમાં, ત્યારે એ જ પ્રતિજ્ઞા લે છે કે ગરીબથી ગરીબ માણસને હક લેવાનો હક છે અને ના મળે તો કોંગ્રેસ પાર્ટી એની જોડે છે. અને હક દબાવવાની કોશિશ થઈ રહી છે એ હક દબાવે નહીં, સંવિધાનને બચાવવાની એમની ફરજ છે. સંવિધાન વધશે તેમના હકો બી વધશે. એટલા જ માટે કોંગ્રેસ પાર્ટીનો આહવાન છે કે દરેક વ્યક્તિ જાગે અને પોતાનો હક મેળવતા શીખે, એ જ પ્રતિજ્ઞા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.